નાયબ પોલીસ મહાનિરીક્ષક ગાંધીનગર રેન્જ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓએ મિલકત વિરુદ્ધના ગુનાઓમાં નો શોધી અને મુદ્દામાલ પરત કરવા માટે, તેમના મૂળ માલિકોને પરત કરવા માટે સૂચના કરેલી અને માર્ગદર્શન પણ આપેલું. જે અનુસંધાને મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડીબી વાળા સાહેબ તથા તેમની ટીમે પ્રજાના જે મોબાઈલો ગુમ થયેલા એમને ભારત સરકારની જે સંચાર સારથી એપમાં અપલોડ કરી, એનો ટેકનિકલ એનાલિસિસ કરી અને શોધી કાઢેલ છે. કુલ 15 જેટલા મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે અને 2,58,997 રૂપિયાનો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે. અને એ જે મુદ્દામાલ રિકવર કરેલો છે એને સરકારશ્રીની સૂચના મુજબ જે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ છે એ અંતર્ગત પોલીસ પ્રજાનો મિત્ર છે એવું સૂત્ર સાબિત થાય એવી જ કામગીરી કરી અને પ્રજાને પરત કરવા માટેનો આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને આ કાર્યવાહી આગળ પણ શરૂ રાખવામાં આવનાર છે.